હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. આ અમારે સગાઈ કરવા ગયા હતા બધા, ત્યાંના થોડીક આપણે ફોટો એડ કર્યા છે આમાં. અમારા કુલદીપની સગાઈ કરવા ગયા હતા ને એ છે, તો સગાઈના થોડાક એવા ફોટા આપણે એડ કર્યા છે. અને આમાં એક મેં ગીત ગાયું છે અને મારા બેનની બધા, મારા બેન વાડીએ ગયા છે એ પણ આમાં જોવા મળી રહી છે. ચાલો ગીત સાંભળો તમે.
તો હેલો, અમારે કુલદીપભાઈની સગાઈ કરીને આવ્યા અને પછી સાંજે અમારે એને પાટે બેસાડે. જ્યારે સગાઈ કરીને આવે પછી પાટે બેહારે. તો હું નહોતી ગઈ, મારી તબિયત સારી નહોતી એટલે હું નહોતી ગઈ. તો મારે એના માટે ગીત ગાવું છે. તો એના સોના ચાંદીના નાળિયેર આવ્યા, તો હું ગાઉં કે સોના ચાંદીના વીરના નાળિયેર આવ્યા, કણકોટમાં થાય ધામ ધૂમ રે, કુલદીપ ભાઈના નાળિયેર આવ્યા. બાપુ હિંમતભાઈ ડાયરે બિરાજે, ડાયરામાં થાય ધામ ધૂમ રે, કુલદીપ ભાઈના નાળિયેર આવ્યા. સોના ચાંદીના વીરના નાળિયેર. કાકા મગનભાઈ કુટુંબિયામાં માલે, કુટુંબમાં થાય ધામ ધૂમ રે, કુલદીપ ભાઈના નાળિયેર આવ્યા. સોના ચાંદીના વીરના નાળિયેર આવ્યા, કણકોટમાં થાય ધામ ધૂમ રે, કુલદીપ ભાઈના નાળિયેર આવ્યા. મામા જીવન ભાઈ મામેરા પુરાવે, મામેરામાં થાય ધામ ધૂમ રે, કુલદીપ ભાઈના નાળિયેર આવ્યા. આપણે બે કડી જે મેં ગાઈ છે, મને ગીતનો બહુ શોખ અને મારી તબિયત સારી નહોતી એટલે આપણે કણકોટ હું નહોતી ગઈ. લગ્નમાં જવાનું છે, પીઠિયું દિવસે અમે જઈશું. તો આ શોખ પૂરો કર્યો. તો ચાલો મળીએ. તો આ તો અમારો આજનો બ્લોગ, એની કે સગાઈ કરીને આવ્યા એના થોડાક ફોટાના તે આપણે આમાં એડ કર્યું છે. અને તમને ગીત કેવું લાગ્યું તમે કોમેન્ટ જરૂર કરજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ નવા નવા, જો જે વિડીયોનું કંઈ હશે આપણે મૂકી શકશું તો યુટ્યુબમાં મૂકશું, તો કોમેન્ટ જરૂર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
પછી જો અહીંયા મારા બેનની ગયા હતા વાડીએ, તેની વાડીએ તો પાણી પીવે છે તેના ઘરના કૂવાનું. તો પેલું વહેલું પાણી પણ પહેલાં વહેલાં ડુંગળી કરી છે, તો જો એન્જોય કરે છે. તો ચાલો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આવજો.